કાગડા અને કોયલની વાર્તા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષો પહેલા ચાંદનગર પાસે જંગલ હતું. ત્યાં એક મોટું વડનું ઝાડ હતું, જેના પર કાગડો અને કોયલ બંને પોતાના માળામાં રહેતા હતા. એક રાત્રે તે જંગલમાં જોરદાર વાવાઝોડું ફૂંકાવા લાગ્યું. થોડી જ વારમાં વરસાદ શરૂ થઈ ગયો. થોડી જ વારમાં જંગલમાં જે હતું તે બધું નાશ પામ્યું. બીજા દિવસે કાગડા અને કોયલને તેમની ભૂખ સંતોષવા માટે કંઈ મળ્યું નહીં. ત્યારે કોયલે કાગડાને કહ્યું, આપણે આ જંગલમાં બહુ પ્રેમથી રહીએ છીએ, પણ હવે આપણી પાસે ખાવા માટે કંઈ નથી. તો તું કેમ નથી જ્યારે હું તને ઈંડું આપું ત્યારે તારી ભૂખ મિટાવવા તેને ખાતો અને જ્યારે તું ઈંડું આપું ત્યારે હું તેને ખાઈને મારી ભૂખ સંતોષીશ. કાગડો કોયલ સાથે સંમત થયો. યોગાનુયોગ, કાગડાએ પહેલા ઈંડું મૂક્યું અને કોયલ એ ખાઈને તેની ભૂખ સંતોષી. પછી કોયલ એ ઈંડું મૂક્યું. કાગડો કોયલના ઈંડાને ખાવા લાગ્યો કે તરત જ કોયલ એ તેને રોકી દીધું. કોયલ બોલી, તારી ચાંચ ચોખ્ખી નથી. તમે તેને ધોઈને પાછા આવો, પછી ઈંડા ખાઓ. કાગડો નદી કિનારે દોડ્યો. તેણે નદીને કહ્યું, મને પાણી આપો. હું મારી ચાંચ ધોઈશ અને કોયલનું ઈંડું ખાઈશ. નદીએ કહ્યું, ઠીક છે, તમે પાણી માટે એક પાત્ર લાવો. હવે કાગડો ઝડપથી કુંભાર પાસે પહોંચ્યો. તેણે કુંભારને કહ્યું, મને વાસણ આપો. હું તેને પાણીથી ભરીશ અને મારી ચાંચ ધોઈશ અને પછી કોયલનું ઈંડું ખાઈશ. કુંભારે કહ્યું, તમે મારા માટે માટી લાવો, હું તને વાસણ બનાવીને આપીશ. આ સાંભળીને કાગડો પૃથ્વી માતા પાસેથી માટી માંગવા લાગ્યો. તેણે કહ્યું, માં, મને માટી આપો. હું તેમાંથી એક વાસણ બનાવીશ અને તે વાસણમાં પાણી ભરીશ અને મારી ચાંચ સાફ કરીશ. પછી હું મારી ભૂખ સંતોષવા કોયલનું ઈંડું ખાઈશ. પૃથ્વી માતાએ કહ્યું, હું તને માટી આપીશ, પણ તારે એક કડિયાનું લેલું લાવવું પડશે. તેમાંથી ખોદવાથી માટી નીકળશે. દોડતો દોડતો કાગડો લુહાર પાસે પહોંચ્યો. તેણે લુહારને કહ્યું, મને સ્કેબાર્ડ આપો. હું તેમાંથી માટી કાઢીને કુંભારને આપીશ અને વાસણો લઈશ. પછી હું વાસણમાં પાણી ભરીશ, તે પાણીથી મારી ચાંચ ધોઈશ અને કોયલનું ઈંડું ખાઈશ. લુહારે કાગડાને ગરમ ચાંદલો આપ્યો. કાગડાએ તેને પકડી લેતા જ તેની ચાંચ બળી ગઈ અને કાગડો વેદનાથી મરી ગયો. આ રીતે કોયલે ચતુરાઈથી પોતાના ઈંડા કાગડાથી બચાવ્યા. વાર્તામાંથી બોધ. કાગડા અને કોયલની વાર્તા આપણને શીખવે છે કે બીજા પર આંધળો વિશ્વાસ ન કરવો જોઈએ. આ ફક્ત પોતાને જ નુકસાન પહોંચાડે છે. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.